રાધનપુરમાં મોહસિને આઝમ મિશન દ્વારા હોસ્પિટલ સહિત ફૂટપાથ પર રહેતા ગરીબ પરિવારોને ફ્રૂટ વિતરણ કીટ આપવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મોહસિને આઝમ મિશન રાધનપુર બ્રાન્ચ દ્વારા હઝરત સૈયદ સુલતાન મખદુમ અશરફ જહાંગીર સિમનાનીના ઉર્સના અવસર પર રાધનપુર મોહસિને આઝમ મિશન દ્વારા ફ્રૂટ કીટ વિતરણ કરવામાં આવ્યા હતા. શહેરમાં ફૂટપાથ પર સૂતેલા જરૂરિયાતમંદ લોકોને તેમજ હોસ્પિટલોમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કીટ આપવામાં આવી હતી. આ મિશન દ્વારા જરૂરિયાતમંદ લોકોને મદદ કરવામાં આવે છે અને માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર સાથે ચાલતા મિશનમાં ઉત્તમ વિચારો લઈ સેવાકીય પ્રવૃત્તિ કરતા આવ્યા છે. આ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિ રાધનપુર શહેરમાં અનેકવાર જોવા મળી છે. તેમજ આ સંસ્થા દ્વારા અનેકવાર ફ્રૂટ વિતરણથી લઈને ગરીબ લોકોને કપડાં વિતરણ અને શિયાળામાં ધાબળા વિતરણ પણ કરવામાં આવે છે. ત્યારે આ સંસ્થાના સેવાભાવી લોકોને જોઈ હોસ્પિટલના દર્દીઓ અને શહેરના લોકો દ્વારા મિશનની પ્રશંસા કરવામાં આવી રહી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.